સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા રાષ્ટ્રીય રોડ સેફટી માસ અંતર્ગત ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કામરેજના ઉમામંગલ હોલ ખાતે જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય રોડ સેફટી માસ ટ્રાન્સપોર્ટ એસોસિએશન વાર્ષિક મીટિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ટ્રાફિક પોલીસના P S I P D Gondaliya, L C B, S O G, National Highway Authority project director Sanjay Yadav, Aakruti Gupta, Bardoli R T O Pratik Lathiya તેમજ કામરેજ, પલસાણા, કોસંબા સહિતના વિવિધ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત હાજર પ્રજાજનોના પ્રશ્નો સ્વરૂપે કામરેજના માજી સરપંચ મનીષ આહિરે કામરેજના ખોલવડ પુલ પર વારંવાર ખસી જતી પ્લેટના કારણે સર્જાતી ટ્રાફિક સમસ્યા સહિત જીવલેણ અકસ્માતની ઘટના સહિત પુલ પરની સમસ્યાઓ વિશે હાજર નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી હતી. જ્યારે માંગરોળ વેલફેર એસોસિએશનના નીતિનભાઈએ ચોર્યાસી ટોલ નાકાના નજીક ટ્રાફિક સમસ્યા સહિત આજુબાજુના દબાણો, ટોલ નાકા પરની સ્ક્રીનિંગ સિસ્ટમમાં સુધારા સહિત સર્વિસ રોડ પર જતા વાહનો માટે માર્કિંગ માટેની રજૂઆત કરી હતી. ડીએસપી હિતેશ જોઈસરે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી, ગૃહમંત્રી તેમજ ડીજીપીની પ્રેરણારૂપ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત ગુજરાતભરમાં રોડ સેફટી અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત એક મંચ પર વિવિધ વિભાગના અધિકારીઓ આવે અને લોકો સુધી સીધી રજૂઆતો કરી શકે તે માટે આયોજન કરાયું છે. જો કે છેલ્લા કેટલાક દિવસોથી એનએચએઆઈ વિભાગ સતત વિવાદમાં ઘેરાઈ રહ્યું છે. જો કે સ્થાનિક લોકો દ્વારા વારંવાર કરવામાં આવતી રજૂઆતો પર એનએચએઆઈના અધિકારીઓ દ્વારા ધ્યાન ન આપવામાં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ ઉદ્યોગકારોએ એનએચએઆઈ સાથે મીટિંગ યોજી તેઓને પડતી સમસ્યાઓથી વાકેફ કર્યા હતા અને આગામી વીસ દિવસોમાં સમસ્યાઓનું સમાધાન નહીં થાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી ચૂક્યા છે.
આજરોજ અ, માનનીય મુ- મુખ્યમંત્રી શ્રી, માનનીય ગૃહમંત્રી શ્રી અને ડીજીપી સાહેબની પ્રેરણાથી જે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી ઇનિશિયેટિવ અત્યારે ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યું છે, જેમાં લોકોની રજૂઆત સાંભળવાની અને પોલીસ તરફથી જે વાત પ્રસ્તુત કરવાની છે, એમાં એક સારો સંવાદ સાધવાના હેતુસર અ, રાષ્ટ્રીય રોડ સેફટી મહિનાની અત્યારે જે બધી અનેકવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે એને ન- નહિવત કરી શકાય એના માટે અહીં National Highway Authority, R and B, R T O, Surat Rural Traffic Police, Industry Association, Quarry Association, Transport Association અને ડ્રાઈવર ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે અને ટ્રાફિકને લગતા પ્રશ્નો, અ, ટોલને લગતા પ્રશ્નો, સર્વિસ રોડને લગતા પ્રશ્નો અને નાના મોટા જે પીક અવર્સમાં જે પ્રોબ્લેમ થતી હોય અને સમય અને ઈંધણનું જે વ્યય થતો હોય છે, એના માટેનો એક ખૂબ સારો સંવાદ અહીં કામરેજ ખાતે રાખવામાં આવેલો હતો. અને અ, ઘણા બધા પ્રશ્નોનો નિકાલ સ્થળ પર જ તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવેલો છે. એના ફોલોઅપના ભાગરૂપે national highway authority, R and B, R T O અને ટ્રાફિક પોલીસ જઈ અને તમામ બ્લેક સ્પોટ, હોટસ્પોટ ચેક કરી એનએચએઆઈ તરફથી ફૂટ ઓવરબ્રિજ અને વ્હીકલ અંડરપાસ મંજૂર થયેલાનું જણાવેલ છે, જે ખૂબ જ આનંદની વાત છે. તથા અન્ય પાંચ સ્થળો પર વ્હીકલ અંડરપાસ ચાર સ્થળો પર અને એક સ્થળો પર એફઓબી, ફૂટ ઓવરબ્રિજ બને એવું નેશનલ હાઈવેને અત્યારે સુરત રૂરલ પોલીસ તરફથી રજૂઆત કરવામાં આવેલી છે, જેને આગળ પણ ટેકઅપ કરવામાં આવશે. ટૂંકમાં રોડ કઈ રીતે વધુ સેફ બને અને ફેટલનું પ્રમાણ કઈ રીતે ઘટાડી શકાય એ આજનો મુખ્ય વિષય હતો. ધન્યવાદ.
आज पुलिस डिपार्टमेंट और एस पी सूरत के सहयोग से हमने एक बहुत अच्छा सड़क सुरक्षा पे अ, लोगों से इंटरेक्शन किया, खासकर अ, ट्रक एसोसिएशन से, और जो एक्सीडेंट स्पॉट्स हैं उसके बारे में हमने डिटेल में चर्चा की। उसमें आने वाले समय पे एन एच ए आई कई जगह पे परमानेंट मेजर्स लेते हुए कई जगह पे हमने ब्लैक स्पॉट, चालथान, नीलम पे अंडरपास हमारा सैंक्शन हो गया है, एल ओ ए वर्क ऑर्डर भी इशू हो गया है। कुछ और जो जैसा एस पी साहब ने बताया और लोगों की डिमांड है, कई लोकेशन पे हमें और काम करना है, उसे हम पुलिस डिपार्टमेंट के साथ मिलके और पब्लिक के साथ उनकी चर्चा करके उसका एक टेम्परेरी सोल्यूशन और परमानेंट सोल्यूशन निकालने पे आगे कार्य करेंगे और कम से कम एक्सीडेंट को मिनिमाइज करने के लिए हम इस पे आगे काम करेंगे। आपने जो बात बताई उसमें मैं आपको बता रहा हूँ कि आने वाले समय में आप यदि देख लें तो हमने सत्रह स्ट्रक्चर का जो ब्रिजेस पे नए ब्रिजेस बनाने के लिए तापी पे, अमरावती पे, नर्मदा पे, इसको इंक्लूड करते हुए टोटल बड़ौदा से वापी इंक्लूडिंग सूरत डिस्ट्रिक्ट हम टोटल सत्रह स्ट्रक्चर का टेंडर अपलोड कर दिए हैं, amount of the seventeen crore, seventeen hundred crore. और ये जैसी निविदा और टेंडर प्रोसेस कंप्लीट हो जाता है, जल्द से जल्द कॉन्ट्रैक्टर को मोबिलाइज करके इसका काम चालू करेंगे। इसके अलावा कामरेज चालथान जो पहले सिक्स लेनिंग होना था उसमें फिफ्टी परसेंट ही काम हुआ क्योंकि लैंड हमें नहीं मिल पाई और आधा काम अधूरा रह गया, उसका दोबारा हमने टेंडर प्रपोजल भेज दिया है दिल्ली को, वो भी जल्दी काम हम टेकअप करने वाले हैं।
Bureau report, R N news, Kamrej.